અંકલેશ્વર GIDCમાં ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યાના ઉકેલ માટે સરકાર દ્વારા રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના પ્રોજેક્ટને મંજૂરી મળી. અંકલેશ્વર જીઆઈડીસી સ્ટેશન વિસ્તાર ઉપરાંત બેંક ઓફ બરોડા તથા ખેતીવાડી ઓફિસ આસપાસના વિસ્તારોમાં વર્ષોથી ચોમાસા દરમિયાન સર્જાતી પાણી ભરાવાની સમસ્યાનો હવે કાયમી ઉકેલ મળ્યો છે. રાજ્ય સરકાર દ્વારા વરસાદી પાણીના સુવ્યવસ્થિત નિકાલ માટે રજૂ કરાયેલા મહત્વપૂર્ણ પ્રોજેક્ટને મંજૂરી આપવામાં આવી છે. આ વિસ્તારોમાં દર વર્ષે ચોમાસા દરમિયાન ભારે પાણી ભરાવાના કારણે રસ્તાઓ તૂટી જતા વાહન વ્યવહાર ખોરવાતો અને સમગ્ર વિસ્તાર બેટ સમાન બની જતો હતો, જેને કારણે સ્થાનિક જનતા તેમજ ઉદ્યોગકારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સમસ્યાના નિવારણ માટે વર્ષ બે હજાર પચીસમાં ખેતીવાડી ઓફિસ નજીક બોક્સ કલવર્ટ અને વરસાદી ગટર લાઇનના નિર્માણ માટે સર્વગ્રાહી ફંડ હેઠળ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો. હવે આ પ્રોજેક્ટને અંદાજે રૂપિયા ચાર પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે સત્તાવાર મંજૂરી મળી ગઈ છે. પ્રોજેક્ટ અમલમાં આવવાથી ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા કાયમી રીતે દૂર થશે.
ત્રણ કે ચાર દિવસ પહેલાં કલેક્ટર ઓફિસ ખાતે એક સર્વગ્રાહીની મિટિંગ હતી, જેમાં આપણા એસોસિએશનની રજૂઆત અને જે બહુ જૂની હતી અને એક એમનો પડતર પ્રશ્ન હતો કે ત્યાં ચોમાસા દરમિયાન ખૂબ જ પાણી ભરાઈ રહી છે, એ આપણા અથાગ પ્રયત્નથી ત્યાં મંજૂરી મળી છે અને આવનાર દિવસોમાં ત્યાં આગળ બેંક ઓફ બરોડાનો જે વિસ્તારથી લઈ અને ફાટક સુધી પ્રિકાસ્ટ સી ચેનલ બનવા ચાર કરોડના ખર્ચે બનવા જઈ રહી છે, જેને મંજૂરી મળી ગઈ છે. એટલે આવનાર દિવસોમાં અને આવનાર ચોમાસા દરમિયાન આપણને જે લાતી વિસ્તાર કહેવાતો હતો, ત્યાં આગળ પાણી ભરાવાનો પ્રશ્ન હતો, એ હવે હલ થશે, એનું આપણે નિરાકરણ લાવેલે છે.